ભૂરા,
બોલ ને ભાઈ.
આપણે અહીંયા ગાયો સરે છે, કોઈક રમવી તો આપણે.
હા, હું રમવું છે?
હે,
હું રમવું?
હું રમવું?
તમે જો ને, હું રમવું છે?
તું કે રમવી બોલ, હું રમવું?
મોય દાંડીએ રમી તો?
હે, મોય દાંડીએ?
મોય દાંડીએ. હા, તમે
મોય દાંડીઓ કાપવા જવો પડશે હો તારે.
તમારે જવાનું, તમારે જવાનું એ બધું
હે
હે ગોવાળિયાઓ,
બોલાવે. હું જતા લ્યો.
જતાય.
કોણ છો તમે?
રાજાના કુંવર છે, તમારી સાથે રમવા આવ્યા છે.
ભાઈ રાજાના કુંવર છે, આપણે હારી રમવા આવ્યા છે.
હા, રમવા આવ્યા આપણે રે, પણ તને ન ખબર પડે ભાઈ.
હા, રાજાના કુંવર છે, પણ
પણ એને ન્યા ના ન પાડી દેવાય તારે.
જાવા જોવો નહીં, ના થોડી પડે એને. રાજાના કુંવર છે,
એને કહી દે નથી રમાડો એમ, ઘરે વહી જાઓ.
તમને નથી રમાડવા, ઘરે વહી જાઓ.
અરે નહીં ગોવાળભાઈ, અમે તમારી સાથે રમવા આવ્યા છે.
નથી માનતા, રમવું છે આપણે હારી. એને
પણ એને વાગી વાગી જાય તો આપણને.
ફેલ થાય.
હા તો
શરત નાખી જો ને, શરત શરત એટલે ગેડી દડાની ફોન લેવા હોય તો.
હે સર, હા લાવ્યો તો ન હોય ને,
હા, યા મારી થોડા લઈને આવ્યો હોય.
એ ઘરે લેવા જાય કે આપણે વયા જાવી?
જાઓ થઈ ગયો.
લે કહી દો, અમારી એક શરત છે.
શું તમારી શરત છે?
સોનાની ગેડી ને રૂપાનો દડો હોય ને તો રમાડશું, ઘરે લેવા નહીં જવાનું.
રમાડશો ને?
રમાડવાના તો હોય ને.
લે ભાઈ, રમાડ લે હવે. હું નાનું લઈને આવ્યા, શું કરશો હવે?
તો હવે શું કરવું ભાઈ?
હું તને પૂછું, શું કરશો હવે?
કઈક શરત યાદ કરીને હજી વયા જાય તો.
એટલે ભેરબા વાળી શરત મારી ગયો ને, ભેરબા વાળી ઓલી
હે હા, બી આપણે ને આપણે સીમ બાજુ રહેવાનું, એને ગામ બાજુ, બરોબર?
બી જાય હારા હારા બધા. હા, ગામ બાજુ રહેવાનું.
આપણે દડો મારવી ને તો ગામમાં જાય અને ઈ મારે તો હા જ્યાં ઘેરબો રે છે ને,
હા, સીમમાં જાય. હા,
બિન વૈયા જાય તો. હા લે હું કહી દઉં એને.
કામ થઈ જાય. થઈ ગયો, જાવ.
હજી અમારી એક શરત છે.
શું તમારી શરત છે?
સીમ બાજુ એમી રહીશું ને ગામ બાજુ તમારે રહેવાનું, મંજૂર છે?
મંજૂર છે.
હજી અમારી એક શરત,
શું તમારી શરત છે?
જેના હાથે દડો જાય એકને લેવા જવાનો. મંજૂર?
મંજૂર છે.
હા,
બધી આ પાડે શું કરવું ભાઈ?
રમી નાખી તો રમી નાખવી,
હે, રમી નાખવું?
ધીમે ધીમે રમશું.
હાલો તૈયાર થઈ જાઓ. હાલો
ચાલો દાડુલીએ રમીએ વીરા મારા, ચાલો દાડુલીએ રમીએ રે.
એ હાલો દડુલીએ રમીએ વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હે હાર્યા તો હાર્યા કેવા કયો વીરા મારા, હાર્યા તો હાર્યા કેવા કયો રે.
એ હાર્યા તો હાર્યા કેવા છું વીરા મારા, હાર્યા તો હાર્યા કેવા છું રે.
હે જીત્યા તો જીત્યા કેવા કયો વીરા મારા, જીત્યા તો જીત્યા કેવા કયો રે.
એ જીત્યા તો જીત્યા કેવા છો વીરા મારા, જીત્યા તો જીત્યા કેવા છું રે.
હે અમે જીત્યા ને તમે હાર્યા ગોવાળ ભાઈ, અમે જીત્યા ને તમે હાર્યા રે.
એ તમે જીત્યા ને અમે હાર્યા રામદેવ ભાઈ, તમે જીત્યા ને અમે હાર્યા રે.
થઈ જાવ તૈયાર.
તૈયાર થઈ જાઓ પૂરા, ધ્યાન રાખજો.
આ સંભે રે કામળો ને હાથમાં ગેડિયો રે, હને રમતા ગોવાળિયા ની આ સંભે રે કામળો ને હાથમાં
અને રમતા આવા ગોવાળિયાની સાથ, આજ ખંભે રે કામળો હાથમાં ગેડિયો રે આજ.
આ ધીરે દાડાની રમતું માંડ્યો રે, અને રમતા ગોવાળિયાની
ઓહો,
આ ધીરે દાડાની રમતું માંડ્યો રે.
અને રમતા આવા ગોવાળિયાની સાથ, આ કેડી રે દડાની રમતું માંડ્યું રે આજ.
આજ અમે રે દાડાને ગેડિયો માર્યો રે,
આ પ્રભુ
અને દડુલો થયો છે આકાશ, દડો રે પડ્યો છે ભેરવા ભૂમિ મારે.
અને દડુલો દડુલો આ સળિયો છે આકાશ, આ દડો રે પડ્યો છે ભેરવાની હોમમાં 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 રે આજ.
હા ભૂરા,
હા, કહી ગયો જાવ ને.
કહી દઉં ને
હા,
કોણે દડો માર્યો?
ભૂરા,
આપણે દડો માર્યો નથી ભાઈ.
તું આગો હતો ને ભાઈ.
તો તે માર્યો?
હે, હું તો દડા નાડ્યોય નથી.
મેં નથી માર્યો ભાઈ. આપણે રમવાનું થતું નથી ભાઈ, આપણે ઘરે ભાગ્યા, એમી ઘરે ભાગ્યા ભાઈ.
તમે લઈ આવજો, અમે જાવી છે.
મારો ભાઈ લઈ જાય, હું ઘરે ભાગ્યો
ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
હા, એ તમે દડો લઈ આવજો, તમારો હતો ને,
હવે.
ઉભા રહ્યો. આપણે શરત હું માર્યા થા?
હા ભાઈ,
જેને જાય લેવા જાવ ને તારા ભાઈએ માર્યો,
ના ના લા ભાઈ, મેં થોડો માર્યો.
તે માર્યો ભૂરા?
ના ના ના, હવે મેં થોડો માર્યો, એ માર્યો હવે.
હે, એ માર્યો ને?
હા, હવે ખોટું બોલે છે એ.
એ અમે જાવી છે હો.
ના ના,
તારા ભાઈ ક્યાં હાસુ બોલે?
ના ના, હવે મેં નથી માર્યો, તમને વિશ્વાસ નથી મારી પર?
તે નથી માર્યો ને.
લે, તમારે આમ ખાવા પડશે મારે હવે.
પછી મને કે તમે માર્યો એમ.
મેં નથી માર્યો, જાવ એને કહી દો, જાઓ તમે માર્યો કે લઈ આવો, જાઓ દડો.
અરે રાજાનો કુંવરો, દડો તમે માર્યો છે એટલે તમે લેવા જાયજો.
હા
તે ભાઈઓ તો
ભાઈઓ તો ભૂરા ભાઈઓ તો ને,
હા,
તારો ભાઈ ખોટું બોલે પૂછે ને.
હજી ભૂરા ખોટું બોલે તું.
એ ભાઈ આપણે છેલ્લે આપણે બે જ વજ્યા છીએ, કહી દે ને ભાઈ દડો લઈ આવે હવે.
અમે જો જાવી છીએ, તમે લઈ આવજો દડો, અમારે નથી જોતો.
બધા લૂસી લૂસી નું આવે હવે, બે ભાઈ જ વજ્યા આપણે, કહી દે ને હવે દડો લઈ આવે ભાઈ.
તમે લઈ આવજો, અમે જાવી છીએ, અમારે નથી જોતો
ઉભા રહ્યો,
ના ભાઈ, કહી દે,
દડો તમારો, અમારે નથી જોતો, તમે લઈ આવજો. હોનાનો હતો તોય તમારો.
મોડું થાય છે ભાઈ.
જેના હાથે દડો ગયો હોય ને લઈ આવજો, એમ ઘરે જ આવીશું.
હા,
હાલ ભૂરા.
અરે નહીં મોટા ભાઈ, ગોવાળિયાના શરત પ્રમાણે દડો મારા હાથે ગયો છે, માટે દડો લેવા તો હું જ જાય.
તો ગાયના ગોંદરે વાટ જોઈ.
બહુ સારું.
વાળો
બાણાથ બાવો આવ્યો,
બાલાઠ બાવાયો,
લાંબી લાંબી જટા વાળો ભેરવાનો ગુરુ આવ્યો.
મોટી મોટી દાઢી વાળો ભૈરવનો ગુરુ આવ્યો. હા હા હા, આ ઘોર જંગલમાં આ સોના દડો કોનો છે? જેનો આવી લઈ જાઓ, નકર બાળીને ભસ્મા કરી દઉં.
અરે બાવાજી, દડો મારો છે.
અરે બાળક, અહીં દડલો તારો ક્યાંથી હોય?
અરે બાવાજી, અમે ને ગોવાળી આવો ગાયુના ગોંદરે રમતા થા, દડો મારો છે, માટે દડો મને સુપ્રત કરી આપો.
અરે બાળક, આ બાજુ તારો દડો નથી આવ્યો, જે બાજુ આવ્યો એ બાજુ ગોતવા જા.
અરે બાવાજી, હજી કહું છું, સોનાનો દડો છે એટલા માટે તમે મોજાવમાં, દડો મારો છે, માટે દડો મને સુપ્રત કરી આપો.
અરે બાળક, આ બાજુ આવ્યો જ નથી, સુપ્રત ક્યાંથી કરી દો? જે બાજુ આવે એ બાજુ ગોતવા જા.
હે લા આપી દે ને બાવલા, સોંપી દે બાવલિયા, પિતા યજમાન રાય મારી વાતું જુએ છે.
હોયો જાને છોકરા, હોયો જાને બાળકા, ભેરવો છે તો તારું ભક્ષણ કરશે.
હે આપી દે બાવલિયા, સોંપી દે બાવલિયા, માતા મીનળ દે મારી વાતું જુએ છે.
હોયો જાને છોકરા, હોયો જાને બાળકા, ભેરવો છે તો તારું ભક્ષણ કરશે.
હે આપી દે ને બાવલા, સોંપી દે બાવલિયા, વીરા વીરમદેવ મારી વાતું જુએ છે. અરે બાવાજી, હજી કહું છું, દડો મારો છે, માટે દડો મને સુપ્રત કરી આપો.
હા હા, આ બાળક બહુ કગરે છે, માટે એનો દડો હશે તો આપી દઉં ને જલ્દી જલ્દી રવાના કરી દઉં, કારણ કે ભેરવા આવવાનો સમય થઈ ગયો છે. કદાચ રસ્તામાં મળે, ખાઈ જાય, બાળ હત્યા લાગે. લાવ આપીને જલ્દી રવાના કરી દો, આવે રસ્તે. લે બાળક.
હે યાદની રાચું રાખો બાવાજી, મને આયા રાચું રાખો રે. હે અઘોરવનમાં ભૂલો પડ્યો છું,
અઘોર વનમાં ભૂલો પડ્યો છું,
કોને લાગે પારખાના બાવાજી, મને આયા રાચું રાખો રે. હે આકાશ વીજળી ચમકી રહી છે,
આકાશે વીજળી ચમકી રહી છે.
ઝરમર વરસે મેઘા બાબાજી, મને આયા રાચું રાખો રે.
હે આવા ઝરમર વરસે મેઘ બાવાજી મને આજની રાત રાખો ને.
અરે બાવાજી, આજની રાત મને અહીંયા રાખી લ્યો. જો રસ્તામાં તમારો ભેરવો ક્યાંક સામો મળશે અને મને ખાઈ જશે તો તમને બાળ હત્યા લાગશે બાવાજી, માટે આજની રાત મને અહીંયા રોકી લ્યો.
હા હા, બાળકની કેવી વાત તો સત્ય છે. કદાચ ભેરવો રસ્તામાં મળે, ખાઈ જાય, બાળક ત્યાં લાગે. કાંઈ વાંધો નહીં બાળક, રોકાઈ જા. લે બાળક, આ કંતાન નામની ગોદડીમાં તને હંતાડું છું, હલતો નહીં સલતો નહીં. એ આવે રે ભેરબ, આવે રે ભેરબ, જાડી જાડી ઝાડમાંથી આવે રે ભેરબ.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, જાડી જાડી ઝાડમાંથી આવે રે ભેરવ.
આવે રે ભેરબ, આવે રે ભેરબ, મોટી મોટી ઝાડમાંથી આવે રે ભેરબ.
મનુષ્ય ગંધાય, મનુષ્ય ખાવ, ખાઈ જાઓ, ખાઈ જાઓ. ગુરુજી, ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે, આવે છે.
અરે ભેરબા, બાર બાર ગામમાં મનુષ્ય કે સકલું રહેવા નથી દીધું, હવે તને મનુષ્યની વાત ક્યાંથી આવે?
ગુરુજી, મને આજ મનુષ્યની વાસ આવે છે, આવે છે.
આ ભેરબો એમ નહીં સમજે. લાવ એને મારું સતનું બાળક ઉત્પન્ન કરીને આપો ને સમજાઈ દઉં, કારણ કે બાળકનો જીવ બચી જાય. લે ભેરબાને ખા.
નહીં ગુરુજી, મને આજ પર્ણકુટીમાં મનુષ્યની વાસ આવે છે, આવે છે, આવે છે.
અરે ભેરબા, મારી સિવાય કોઈ પર્ણકુટીમાં છે જ નહીં. આટો મર્યા તારી મેળી તો
હું મારી જાતે ગોતી લઉં ગુરુજી, ગોતી લઉં, ગોતી લઉં, ગોતી લઉં ગુરુજી, ગોતી લઉં ગુરુજી.
ગોતી લે.
મનુષ્ય ગંધાય, મનુષ્ય મનુષ્ય ખાવ. ગુરુજી,
બોલ ભેરબા.
આ ગોદડી ખેંચી ખેંચીને થાકી ગયો, પણ ગોદડીનો તાગ નથી આવતો ગુરુજી.
અરે ભેરબા, તારી તાકડો તો ગોદડી ખેંચી લે, મેં તને કહ્યું ને
અરે ગુરુજી, મારી તાકાતને તમે જોઈ નથી. બાર બાર ગૌની માથે મેં મનુષ્ય પક્ષીને નથી રહેવા દીધા ગુરુજી. આ ગોદડીને ખેંચી લાવ, ખેંચી લાવ ગુરુજી, ગુરુજી, ગોદડી ખેંચી લાવ, ખેંચી લાવ, ખેંચી લાવ.
ખેંચી લે ભેરબા, ખેંચી લે ભેરબા.
અરે બાળક, તું પ્રગટ થા. આમ છુપાયે તારો કદી પાર નહીં આવે. તું પ્રગટ થા, તું પ્રગટ થા. ખાઈ જાઓ બાળક, ખાઈ જાઓ બાળક, ખાઈ જાઓ,
સાવધાન થઈ જા ભેરવા, હવે તારા બાપનો દડો ભરાઈ ગયો છે, સાવધાન થઈ જા.
ખાઈ જાઓ બાળક. આજ તને જીવતો નહીં છોડું, જીવતો નહીં છોડું, જીવતો નહીં છોડું. આજ મને બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ બાળક, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ. વાહ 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 વાહ. ખાઈ જાઓ, ખાઈ જાઓ. બસ આવો ગુરુજી. અરે તમારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાળ બાળનાથ છે.
બાવા બાળીનાથ એ તો મારાય ગુરુ છે, તો તો આપણે ગુરુભાઈ છીએ. હવે ગુરુભાઈને ન મરાય.
હે ભેરવા, તારી વાત કેવી સત્ય છે, ગુરુભાઈને નો મરાય, પણ તે બાર બાર ગામમાં મનુષ્ય પક્ષી નથી રહેવા દીધું, માટે સામેની ગુફામાં તને ભંડારું સૌ.
સામેની ગુફામાં ભંડારવાની મારી ના નથી, તો મને એક સમય જમવાનું ભોજન આપો.
હા ભેરવા, ભાદરવા સુદ દશમનો મેળો ભરાશે, એનો પ્રસાદ મને મળશે, અને ભાદરવા સુદ અગિયારસનો મેળો ભરાશે, એનો પ્રસાદ તને મળશે. જા ભેરવા, મારું વચન છે.
બહુ સારું, બહુ સારું, બહુ સારું, બહુ સારું.
અરે બાળક, હજી અહીંયા જ ઊભો છો?
હા ગુરુજી, હું આઈના જ ઊભો છું હજી.
અરે બાળક, તું મને ગુરુજી કેમ કહે છો?
હા ગુરુજી, જ્યારે તમારી પ્રાણકુટીની અંદર તમે કંતા નામની ગોદડી મને ઓઢાડી અને તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર પડ્યો, ત્યારથી તમને ગુરુ ધારણ કર્યા.
વાહ વાહ, મને ગુરુ ધારણ કર્યો તો મારે તારી પરીક્ષા કરવી પડશે. લાવ, સામેની વાયમાં પાણી ભરવા મોકલો, જળની જારી, અને પાણી સાતમા પાતળ પાછળ તો ક્યાં ભરીને લાવી મારે જવાનું છે.
મારા ગુરુ એ લીધા મારા પાર ચારે, અને પાણી પાતાળ ચાલ્યા જાય. મારા ગુરુ એ લીધા મારા પાર ચારે.
અને પાણી આ પાતાળ સાયા જાય, આજ ગુરુએ લીધા રે અમારા પારખા રે આજ.
હે વાય માતા, મારા ગુરુના સતથી પાણી સાતમા પાતાળ ચાલ્યા ગયા છે, તો હે વાય માતા, મારા સતથી પાણી ઉપર આવો.
લ્યો ગુરુજી, આ જળની જારી.
અરે બાળક, પેલો ભેરબા એનું પછી હું છું તું?
અરે હા ગુરુજી, એના સામેની ગુફામાં ભંડાર્યો છે ગુરુજી.
અરે બાળક, એને ભંડારીને ત્યાં ખોટું કામ કર્યું, એના આધારે તો હું જીવી શકતો હતો. હવે મારું અહીંયા હું થવાનો?
અરે ગુરુજી, એમાં તમે જરાય ન મૂંઝાતા. આ રણની અંદર એક ગામ રચાવીશ, એ ગામની અંદર દેવળ સણાવીશ, એનું નામ રણુજા રાખીશ. ત્યાં નર નારી પૂજા કરવા આવશે, તેથી તમારું ગુજરાન ચાલશે ગુરુજી.
બહુ સારું.
આવી રીતે રામદેવજી બાપાએ ભેરવા રાક્ષસનો સંહાર કર્યો છે અને પોકરણગઢની પ્રજા હવે સૌ આનંદ મંગલ કરવા લાગી છે. હવે આપણે આ 5 દિવસના સમાધિ આખ્યાનને, આ પહેલા દિવસનું આખ્યાનને અહીંયા વિરામ આપીએ. બોલીએ રામદેવજી મહારાજની. હરે રામ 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 સીતા રામ રામ રામ, સીતા રામ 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 રાજા રામ રામ રામ,
સીતા રામ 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 રાજા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હે રામા પીર તમારી જય જય હો, રણુજા વાળા તમારી જય જય હો, એ ભાલા વાળા તમારી જય જય હો.
રામ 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 સીતા રામ રામ રામ.
બાપા રામ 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 સીતા રામ રામ રામ,
બાપા રામ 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 સીતા રામ રામ રામ.
બાપા રામ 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 સીતા રામ રામ રામ,
સીતા રામ રામ
રામ રામ રામ.
બાપા રામ રામ.